નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar ના ગોલવી ગામે શિક્ષકની બદલીનો મામલો. ગોલવી ગામે ત્રીજા દિવસે શંકર ભગવાન મંદિરે ગ્રામજનો ધરણા યથાવત. ગોલવી પ્રાથમિક શાળા શિક્ષકની માંગને લઈને કરી રહ્યા છે ગામ લોકો ધરણા. અમારો શિક્ષક પાછો આપો તેવી માંગ સાથે ગામ લોકો ધરણા પર બેઠા છે. વિવિધ બેનરો લઈને બેઠા ગામ લોકો શિક્ષકની બદલી રોકવા આચાર્ય શિક્ષકની બદલી કરાતા ગામ લોકોએ રામધૂન બોલાવી વિરોધ યથાવત રાખ્યો છે. ગોલવી પ્રાથમિક શાળાના આચાર્ય શિક્ષક દુદારસિંહની કરાઈ છે બદલી. સુઈગામ તાલુકાના ધનાણા પ્રાથમિક શાળામાં શિક્ષકની બદલી રોકવામાં નહીં આવે તો ત્યાં સુધી ધરણા પર કાર્યક્રમ યથાવત રહેશે. જો શિક્ષકની બદલી નહીં રોકવામાં આવે તો પોતાના બાળકોનું એલસી લઈને બીજી શાળામાં મોકલવાની ચીમકી વાલીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
નામ?
ભરતભાઈ.
શું માંગ છે?
માગ છે અમારા શિક્ષક દુદારસિંહની બદલી થવી ના જોઈએ, એ માગ છે. અમારે જે દુદારસિંહની બદલી થઈ છે ને એ અમે એના માટે શનિવારે તાળાબંધી કરી હતી સ્કૂલમાં, બરોબર? તાળાબંધી શનિવારે કરી અને ગામ લોકો સાથે બધી મળે ભેળા થતા અને અત્યારે સોમવાર છે એટલે ત્રણ દિવસ ધરણા ઉપર બેઠા છીએ. અને હાલમાં જો એ બદલી રદ નહીં કરવામાં આવે તો અમારા ધરણા સતત ચાલુ રહેશે. અમારે કદાચ જવું પડે તો diyodar, palanpur કે ગાંધીનગર જવું પડે ભલે જવું પડે. ઓકે, આજ બાળકોને શું સ્કૂલ ચાલુ હતી, મતલબ કે પરીક્ષા હતી, એના કારણે કરીને શિવ મંદિરે રાખ્યું છે અને શિવ મંદિરે અમે ધરણા ઉપર બેઠા છીએ, બરોબર? એટલે અમારે દુદાસિંહની આ શિક્ષકની ભરતી અરે ભાઈ બદલી રદ થવી જોઈએ, બરોબર? આ ત્રણ શિક્ષકો કાર્ય છે સર, અમારા ત્રણ શિક્ષકોની ઘટશે, બરોબર? ત્રણ શિક્ષકોની ઘટશે અને એક શિક્ષકને ચોથી એટલે ચાર શિક્ષકોની ઘટ થાય. એક બાજુ સરકાર વાતો કરે છે ભરતીની, એક બાજુ બીજા સર ઓછા કરવાના શિક્ષકની કમીની વાત છે. એટલે બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. ગામ લોકોનું અમારું શું છે, બીજું ભવિષ્ય બાળકોનું કોઈ રહેતું નથી, એટલા માટે નિવેદન.
શું નામ?
પ્રજાપતિ ભરતભાઈ ત્રિકમભાઈ. અમારી માગ એક જ છે કે અમારા આચાર્ય તરીકેની જે ફરજ બજાવે છે દુદારસિંહ સુબાજી ચૌહાણ સાહેબ, અને બે હજાર સત્તરથી અમે ગોલવી નવા પ્રાથમિક શાળામાં પોતાની નોકરી નિભાવે છે અને છેલ્લા ત્રણ વર્ષથી ઇન્ચાર્જ તરીકે પોતાની કામગીરી બજાવે છે અને સર્વશ્રેષ્ઠ કામગીરી બજાવે છે અને નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવે છે. કોઈ પણ પોતાની આગળથી અધિકારીઓની કિન્નાખોરીના કારણે પોતાને તરત કોઈ તાત્કાલિક નિર્ણય લઈને બદલી કરવામાં આવી છે, પણ એ બદલીને અમે ગ્રામજનોએ નિકારી કાઢીએ છીએ, નકારી કાઢીએ છીએ, કારણ કે આવો નિષ્ઠા નિષ્ઠાવાન અને સત્ય રસ્તે ચાલનાર શિક્ષક અમને પાછો ન મળે એના માટે અમારો શિક્ષક અમારે જોઈએ અને અમારી શાળામાં જ જોઈએ, એના માટે કરીને અમે ધરણા ઉપર ઉતર્યા છીએ. અને ભવિષ્યમાં જો આ ધરણાનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે છેક ગાંધીનગર સુધી જવા માટે તત્પર છીએ અને ત્યાં સુધી ધરણા અમારે ચાલુ રહેશે જ્યાં સુધી અમારો શિક્ષક અમને પરત નહીં મળે ત્યાં સુધી.
આપનું?
મારું નામ ભલાભાઈ.
માંગ એવી છે કે જે ગોલવીની અંદર જે આચાર્યની બદલી થઈ છે, નામ તો બધાએ કીધું, આ દુદારસિંહ કરીને ચૌહાણની બદલી કરવામાં આવી છે. એ બદલીના અનુસંધાનમાં આજે શિવના મંદિર ઉપર અમે ધરણામાં બેઠા છીએ. બદલીનો ઓર્ડર કર્યો શુક્રવારનો, ગામ લોકોને ખબર પડી શનિવારની, શનિવારની વહેલી શાળા હતી તો અમે લોકોએ શાળાની અંદર તાળાબંધી કરી. તાળાબંધી કરીને રવિવાર હતો એટલે અમે ગામના લોકો બધા શિવના મંદિરમાં ધરણા ઉપર બેઠા. આજે પાછો સોમવાર હતો તો સોમવારે અમારી ગણતરી એવી હતી કે સ્કૂલને તાળાબંધી કરી દઈએ, પણ બધાની સમજાવટ એવી કે ભાઈ આપણા બાળકનું ભવિષ્ય ખતરામાં ન મુકાય, એમનું મોરલ ના તૂટે, પરીક્ષાનું છોકરાઓનું મોરલ ના તૂટે એટલા માટે કરી અને આજે તાળા ખોલવામાં આવ્યા છે અને અમે શિવના મંદિરમાં ફરી પાછા ધરણા ઉપર બેઠા છીએ. જો અમારું આ સ્વીકારવામાં નહીં આવે, અમારું આંદોલનમાં જે બદલી કરી છે સાહેબની, એ બદલી રિપીટ કરવામાં નહીં આવે પાછી જે તે શાળામાં, તો અમે આ ધરણા ચાલુ રહેશે અમારા. ચાહે અમારે ગાંધીનગર જવું પડે, palanpur જવું પડે, તો અમે જવા માટે આખું ગામ તૈયાર છે. એટલે ખરેખર આ જે પણ કિનાખોરી કરી એ કિનાખોરી બંધ કરો અને અમારો શિક્ષક અમને પાછો આપો.
diyodar પંથકમાં વરસાદી માહોલ, ખેડૂતો ચિંતાતુર. કમોસમી વરસાદથી આ પંથકમાં જુવાર જે વાઢેલી પડી છે તે પલળી જાય છે, જેનાથી સડી જવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ અત્યારે મગફળી ડાંગરની કાઢી અને સૂકવવા માટે પણ પડી રહી છે, જેમાં પણ વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ઉનાળુ મગફળી, બાજરીમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે, જેનાથી ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. થઈ રહેલા નુકસાનના કારણે ઘાસચારાની તીવ્ર અછત સર્જાવાની દહેશત સેવાઈ રહી છે.
અત્યારે તો સાહેબ એટલું બધું નુકસાન છે ને ખેડૂતને કોઈ જેને સીમા નથી. મગફળા કાઢી કાઢીને લાશા થશે, બરોબર, એ હળીને ધૂળ થવાના છે. કાંઈ અત્યારે ખેડૂતને કાંઈ વળવાનું નથી, બરોબર. દારૂ દારૂ હળી ગઈ, મગફળી હળી જવાની છે. સો ઉનાળામાં મગફળી હળી ગઈ, કોઈ લીધી નથી. એમને ઉકીડે લાગી, કોઈ ધોરણ લાગી, આવું બધું પૂરું કર્યું છે. અને અત્યારે હવે આ ચોમાસામાં છે, હવે મેઘો મંડ્યો છે, એટલે હવે કાંઈ રાખવાનો નથી.
પાલનપુરના આંબેથા ગામમાં બે દિવસ અગાઉ ખેતરમાં બનાવેલા ઘરમાં ઘરફોડ ચોરી કરનાર ઈસમ ઝડપાયો છે. બે દિવસ અગાઉ મકાનમાંથી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની કરી હતી ચોરી. પોલીસે હ્યુમન સોર્સ અને નેત્રમ સીસીટીવી કેમેરાના આધારે ગણતરીના કલાકોમાં જ સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. palanpur તાલુકા પોલીસે વડગામના માહી ગામના કૌશિક દિનેશભાઈ રાવળ નામના ઈસમને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ધાનેરા જીઈબીની બેદરકારીમાં એક મહિલાનું મોત. હેવી લાઇન નીચે એલટી લાઇન હોવાથી શોર્ટ સર્કિટ થયો. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં જીઈબી નિદ્રામાં છે. ધાનેરાના ધાખા ગામે વીજ લાઇનમાં શોર્ટ સર્કિટના કારણે એક મહિલાનું મોત થયું છે અને લોકો ઈજાગ્રસ્ત થયા છે. લાઇનના કારણે ત્રણ વર્ષમાં ટોટલ બે લોકોના મોત થયા છે. તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ જીઈબી તંત્ર તાળા મારવા દોડ્યું તેવી સ્થિતિ સર્જાઈ છે. સતત રજૂઆત છતાં માત્ર કાર્યવાહીના બદલે દિલાસા આપતું જીઈબી તંત્ર.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Dhanera Deesa highway પર અકસ્માતની ઘટના. સામરવાડા પાસે લક્ઝરી અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત. અકસ્માતમાં ઇકોમાં બેઠેલા પાંચ લોકો ઇજાગ્રસ્ત, બે લોકોને વધુ ઇજાઓ થતાં સારવાર અર્થે deesa રિફર કરાયા. લક્ઝરીએ રોંગ સાઈડમાં ઇકો ગાડીને મારી ટક્કર. ખાખીનો ખોફ ઓછો થતાં વાહન ચાલકો બન્યા બેફામ. banaskantha ના palanpur તાલુકાના મલાણા વિસ્તારના વીસ જેટલા ગામડાના ખેડૂતોએ આજે બલારામ મહાદેવ ખાતે યજ્ઞનું આયોજન કર્યું હતું. પાણીની ગંભીર સમસ્યા હલ થતાં ગ્રામજનોએ લીધેલી પ્રતિજ્ઞા પૂર્ણ કરવા આ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ વિસ્તારના વીસથી પચીસ ગામડાઓમાં પાણીની ગંભીર સમસ્યા હતી. સ્થાનિકોની માંગ હતી કે ગામડાઓના તળાવો ભરાવવામાં આવે અને બાલારામ નદીના ચેકડેમ બનાવવામાં આવે, જેથી ભૂગર્ભ જળસ્તર ઊંચા આવે. ખેડૂતો ઘણા વર્ષોથી આ માંગ કરી રહ્યા હતા, પરંતુ સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી. કોંગ્રેસે સુઈગામ તાલુકામાં અતિવૃષ્ટિ અને પૂરથી થયેલા નુકસાન મુદ્દે ખેડૂતો સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આજે સુઈગામ ખાતે ખેડૂત અધિકાર યાત્રા યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. તાલુકામાં અતિવૃષ્ટિ અને પૂરને કારણે જમીન ધોવાણ અને પાકને ભારે નુકસાન થયું છે. ઘટનાને પચીસ દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં ખેડૂતોને સરકારી સહાય ચૂકવવામાં આવી નથી, જેનો વિરોધ કરવામાં આંદોલન કરાયું છે. પાલનપુરના સેમોદ્રા સ્થિત અંબિકા મંડળ દ્વારા સેમોદ્રાથી અંબાજી સુધીના પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. આસો પૂનમ નિમિત્તે માતાજીના દર્શનના વિશેષ મહત્વને ધ્યાનમાં રાખીને આ સંઘ રવાના થયો હતો, જેમાં ગામના યુવાનો, વડીલો, બાળકો અને મહિલાઓ સહિત બસોથી વધુ ભક્તો જોડાયા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદમાં છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર કચેરી, માર્કેટયાર્ડ અને નવીન બનેલી રાહ તાલુકા પંચાયત સહિત વિવિધ સ્થળોએ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. vav tharad જિલ્લાના નિર્માણ બાદ કલેક્ટર જે એસ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ પર ભાર મૂકવામાં આવ્યો હતો.